કેમ છો મારા વહાલા મિત્રો? હું છું તમારો મિત્ર SingerAlpeshJalodhiya. મિત્રો, આજે હું આવ્યો છું ગેળા હનુમાનજીના દર્શને. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, ઘણા બધા ભક્તો અહીંયા ગેળા હનુમાનજીના મંદિરે દર્શન માટે આવ્યા છે. તો મિત્રો, આ છે ગેળા હનુમાનજીનું મંદિર. મિત્રો, આ હનુમાનજીના મંદિરે જે શિલા આવેલી છે તે વર્ષો જૂની છે અને તે આપમેળે પ્રગટ થઈ હતી, જેની પૂજા થઈ રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં, આ છે હનુમાનજીનું મંદિર, સરસ મજાનું, અને ભક્તોની ભીડ પણ ઘણી છે અહીંયા. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. મિત્રો, હું હનુમાનજી માટે શ્રીફળ અને રેવડીનું ધૂપ લાવ્યો છું, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, ચાલો આપણે આગળ વધીએ. મિત્રો, તમે જોઈ શકો છો ગેળા હનુમાનજીના મંદિરની બાજુમાં આ hanuman ચાલીસા આવેલી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, આ છે hanuman ચાલીસા. તો મિત્રો, આપણે આગળ વધીએ. આ છે મિત્રો શ્રીફળનો પહાડ. મિત્રો, હવે હું અગ્નિકુંડમાં રેવડીનું ધૂપ ચડાવીશ. તમે વિડીયોમાં જોઈ શકો છો, ઘણા બધા ભક્તો પણ આવ્યા છે અહીં ધૂપ ચડાવવા. અને આ છે અગ્નિકુંડ. તો મિત્રો, રેવડીનું ધૂપ થઈ ગયું છે અને આ છે ધગધગતો અગ્નિકુંડ, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ અગ્નિકુંડમાં ઘણા બધા ભક્તો ધૂપ ચડાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે હું જે શ્રીફળનો પહાડ છે તેની ઉપર મેં લાવેલો જે શ્રીફળ છે તે હનુમાનજીને હું અર્પણ કરીશ અને તેમના આશીર્વાદ લઈશ મિત્રો. તો ચાલો ત્યારે આપણે શ્રીફળ અર્પણ કરી દઈએ. કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો મિત્રો. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, શ્રીફળ ઉપર છેક સુધી પહોંચી ગયું છે. મિત્રો, અહીંયા ગેળામાં સરસ મજાની દુકાનો પણ આવેલી છે, તમે જોઈ શકો છો, અને અંદર સારી સારી આઈટમો પણ આવેલી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. આ છે મહાકાલ. અને મિત્રો, બીજી પણ ઘણી બધી સારી સારી આઈટમો આવેલી છે. મિત્રો, આ છે મેલડી માતાજીની છબી અને અહીંયા વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોમાં સરસ મજાની માળાઓ પણ છે. તો મિત્રો, તમે ગેળા આવો તો ખરીદી કરી શકો છો, સારો ભાવ છે. મિત્રો, હવે આપણે આગળ વધીએ. મિત્રો મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો, આ દુકાનદાર સારા અને વ્યાજબી ભાવે આઈટમો વેચી રહ્યા છે.
મિત્રો, અહીંયા બાળકો માટે સરસ મજાના રમકડા પણ છે.
કેમ છો મોટા ભાઈ? મજા મજા. તમારી દુકાન સરસ સરસ. મોટા ભાઈ, આનો શું ભાવ છે?
ફક્ત ખાલી સો રૂપિયા લઈ લ્યો, સો રૂપિયા, સો રૂપિયા તમારા માટે જ લઈ લઈ જાય. દેખા ઓલા ભાઈ કેવા ચા પીવી, ખાલી ઝૂમ કરો. ઓલા ભાઈ કેવા ચા પીવી, હસતા હસતા ખાલી ઝૂમ કરો એમના આમે.
મિત્રો, પચાસ રૂપિયામાં કિચન પણ મળી રહેશે અહીંયા. તો મિત્રો, તમે અહીંયા ગેળા આવો તો આ ભાઈની દુકાનેથી ખરીદી જરૂર કરજો મિત્રો.
બીજું સ્પીડ તો ઘરે જઈને આવશે.
ચલો મિત્રો, આપણે આગળ વધીએ. મિત્રો, તમે જોઈ શકો છો ભાઈની દુકાને સારી સારી આઈટમો મળે છે. અને મિત્રો, બીજી પણ ઘણી બધી દુકાનો આવેલી છે અહીંયા ગેળામાં, તમે જોઈ શકો છો. મિત્રો, આ છે મારા ખાસ મિત્ર એવા ચેલાભાઈ પટેલ, એમની આ દુકાન છે મિત્રો. મિત્રો, અહીંયા તમને ફિક્સ ભાવમાં સારી સારી આઈટમો મળશે, તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, નાના બાળક માટે ઝૂલો પણ મળી રહેશે અહીંયા.
આઈટમો છે, બોલ છે.
મિત્રો, અહીંયા નાના નાના બાળકો માટે સરસ મજાના રમકડા, કિચન અને ઘણી બધી આઈટમો મળી જશે તમને. તો મિત્રો, હું ભાઈની દુકાનેથી સરસ મજાની ઘડિયાળ લઈ લઉં.
એ સો રૂપિયા ભાઈ.
શું ભાવ છે આનો? તો મિત્રો, હું શેઠ પાસેથી આ ઘડિયાળ લઈ રહ્યો છું ને સો રૂપિયા.
મિત્રો, બીજેથી જ્યાં ત્રણસો અને ચારસો રૂપિયામાં જે ઘડિયાળો મળતી હોય છે તે અહીંયા વ્યાજબી ભાવે મળી જશે મિત્રો.
તો મિત્રો, તમે પણ આવી શકો છો શેઠની દુકાને. ગેળામાં શેઠની દુકાન છે, ત્યાં સામે મંદિર છે અને મંદિરની સામે જ દુકાન છે શેઠની.
એકદમ રિઝનેબલ ભાવે.
આપની દુકાનનું નામ બોલ દો ને વિડીયોમાં.
અહીંયા ચેલાભાઈ પટેલ કરીને હું દુકાન ધરાવું છું અને મારી દુકાનની અંદર ફિક્સ રેટ.
ભલે શેઠ, ખૂબ ખૂબ આભાર. તો આપણે ઘડિયાળ બુકિંગ કરી દો.
તો મિત્રો, તમે જો અહીંયા ગેળા આવો તો ચેલાભાઈની દુકાનેથી ખરીદી જરૂર કરજો મિત્રો. શેઠ સારા છે અને સારો ભાવ છે અહીંયા, આઈટમો સારા ભાવે વેચે છે પોતે.
ઘડિયાળ મિત્રો સારી ક્વોલિટીની છે. મને આ ઘડિયાળ બહુ પસંદ છે, એટલે હું શેઠ પાસેથી ફક્ત સો રૂપિયામાં ઘડિયાળ લઈ રહ્યો છું. તમે જોઈ શકો છો, સરસ મજાની ઘડિયાળ છે.
મિત્રો, આ છે મારા ભાઈનો દીકરો ભૂપત. તો ભાઈ ભાભી સાથે આવ્યા છે અને મિત્રો બાળકને પણ સાથે લાવ્યા છે. મિત્રો, આ બાળકને મિત્રો સારું થઈ ગયું છે અને ભાઈ અને ભાભી માનતા પૂરી કરવા માટે આવ્યા છે. મિત્રો, આ બાળકને કિડનીમાં સોજો હતો અને તે હવે સારો થઈ ગયો છે. મિત્રો, જ્યાં દવા કામ ના કરે ત્યાં દુવા કામ કરી જાય છે મિત્રો. અને મિત્રો, આ છે સરસ મજાની ટેટૂની દુકાન, તમે જોઈ શકો છો. ઘણા બધા ટેટુ અહીંયા તમને દોરી આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, હવે અમે થોડો નાસ્તો કરી લઈએ. મિત્રો, નાસ્તામાં સરસ મજાના ભજીયા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, ભાઈ ભાભી સાથે હું પણ નાસ્તો કરી લઈશ. તો મિત્રો, સરસ મજાના ભજીયા છે, મને તો બહુ જ પસંદ છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાના ભજીયા અને કઢી અને તળેલા મરચાં પણ છે સાથે અને ડુંગળી પણ છે મિત્રો. તો મિત્રો, ભજીયાનો ટેસ્ટ પણ એકદમ સારો છે. હા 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 મિત્રો, મજા આવી ગઈ હો. બાકી સરસ મજાના ભજીયા બનાવેલા છે. તો મિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બધા જ મિત્રોને જય બજરંગબલી. મિત્રો, મળશું નવા વિડીયોમાં.